રાજકોટ જિલ્લાના Dhoraji નજીક આવેલ ભાદર બે ડેમ ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે છલકાયો છે. ડેમ રૂલ લેવલે ભરાઈ જતા ડેમનો એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવ્યો હતો. ભાદર ડેમમાં પાણીની પુષ્કળ આવક થતાં Dhorajiથી પોરબંદર સુધીના પિસ્તાલીસ જેટલા ગામોને પીવાના પાણી અને સિંચાઈનો પ્રશ્ન હલ થયો છે.
એનસી ખોરાસિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ભાદર બે સિંચાઈ. હાલ ભાદર બે ડેમમાં ઉપરવાસના વરસાદને કારણે પાણીની નવી આવક થતાં હાલ એક દરવાજો એક ફૂટ ખોલવામાં આવેલ છે. નદીમાં પાણી વહેવડાવવામાં આવેલ છે. ભાદર બે ડેમને કારણે Dhoraji, ઉપલેટા અને માણાવદર તાલુકાના ગામોને સિંચાઈનો લાભ મળે છે. Dhoraji, ઉપલેટા અને કુતિયાણા કારણે પીવાના પાણીનો લાભ મળે છે. આ કુલ સડસઠ ગામને પાણી અને Dhoraji, ઉપલેટા અને માણાવદર તાલુકાને સિંચાઈની સુવિધાનો લાભ મળે છે. હાલ ડેમના દરવાજા ખુલ્લા હોય તો નીચવાસના ગામોને પાણી નદીના પટમાં અવરજવર ન કરવા માટે ખાસ સૂચના. એક દરવાજો એક ફૂટ હાલ ખોલવામાં આવેલ છે.